જય માતાજી. jivan jyot યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું કાળા તળાવના ટીંબે બેઠેલી મા ગઢપાવાની દેવી મહાકાળી માની વાર્તા. માના પરચા તો અનેક છે. પાવાના ડુંગરે મા કાળકાના હાજરા હજુર બેસણા છે. આ વાત છે ધના આપાની કે જે મા ભગવતી મહાકાળી માના પરમ ભક્ત છે અને મા તેની સાથે પડદે વાતું કરે છે. માના અનેક ભુવા તો આ લોક છોડીને પરલોકમાં સીધાવી ગયા છે, પણ ધના આપાને આજે આ જગત યાદ કરે છે. આજે ધના આપા માની સાથે પૂજાય છે. તેની ધર્મની કમાણી કેવી હશે અને તેની ભક્તિ કેવી હશે કે આજે પણ આ જગત તેને યાદ કરે છે. મા પાવાની દેવી સાથે તેને કેવી સુરતા બાંધી હશે કે આજે તેનો તાર તૂટતો નથી. દેવીની સાથે તેની પણ જ્યોત ઝાંખી પડતી નથી. સુખમાં મા ક્યારેય યાદ આવતી નથી, પણ દુઃખમાં માને આપણે યાદ કરીએ છીએ. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકોન પર ક્લિક ન કર્યું હોય તો ક્લિક કરો કે જેથી અમારા નવા વિડીયોની જાણકારી આપને મળતી રહે. બોલો મહાકાળી માત કી જય. સાસરે ગયેલી દીકરીના માથે ગમે તેવા દુઃખ પડે ત્યારે દીકરીનો કોઈને સાથ ન હોય ત્યારે દીકરી તેના બાપ કે તેના ભાઈના આધારે જીવતી હોય છે. આવી જ આ વાત છે. આ વાત ધોલેરા ગામમાં રહેતા કાનમિયા પરિવારની છે કે માના જે પરમ ભક્ત ધના આપા હતા તેના બહેન જીવણીમાં ધોલેરામાં સાસરે હતા અને તે કાળા તળાવની દીકરી હતા. દીકરીને ક્યારેય દુઃખ પડે ત્યારે તેના પિયરમાં તેને એવી આશા હોય છે કે મારો અડીખમ ભાઈ કે બાપને તેને યાદ કરીને હું તેને એક શબ્દ કહું ને તો ત્યાં મારા દુઃખને તે ભાંગીને ભૂકો કરશે. હવે સાસરામાં તે સુખેથી રહે છે અને તેને ત્રણ દીકરા છે. તે ખાઈ પીને આનંદ કરે છે. હવે એક વખતની વાત છે, ધોલેરા ગામમાં એક કુબુદ્ધિ એવો માણસ આવે છે કે જે કામરૂ દેશથી આવ્યો છે અને તેના કરંડિયામાં તેને કાળી નાગણી રાખી છે અને તે કાળી નાગણી લઈને ગામે ગામ ફરે છે અને તે ફરતો ફરતો આ ધોલેરા ગામમાં આવી ચડે છે. આ જગમલ નામનો વાદી છે. તેને આ માણસ કહે છે કે તમને જે કંઈ મંત્રતંત્ર કરતા આવડતું હોય તો તે મને શીખડાવો, તમે જે માગશો તે આપવા હું તૈયાર છું. હવે આ વાદી તે માણસને એક મંત્ર આપે છે અને કહે છે કે આ કાનમિયા પરિવારના ઝાપામાં આ મંત્રને મૂકી દે. સવાર પડે અને તેના પર જેનો પગ પડશે તેને લોહીની ઉલટી થશે અને ત્રણ દિવસમાં જ તેનું પ્રાણ પંખેરું ઉડી જશે. હવે કાળી અંધારી રાત પડે છે. રાતના બાર એક વાગ્યાનો સમય થયો હશે ત્યારે વાદીના કહ્યા પ્રમાણે એક છાસ વલોવવાની કાળી મોટી ગોળી લઈ અને એક ભારો દાભડો લઈ અને અધમણ અડદનો લોટ લઈને તે સ્મશાનમાં આવે છે. હવે આ છાસની ગોળી અને ડાભનો ભારો અને અધમણ અડદનો લોટ લઈ તેમાંથી સવાસો અડદના પૂતળા બનાવે છે અને સવાસો ડાભના પૂતળા બનાવે છે અને તેને મંત્રીને ગોળીમાં ઉતારી દે છે અને ગોળી પર કાળું કપડું બાંધીને માથે ચડાવીને તે માણસ ચાલ્યો જાય છે. ત્યારે તે વાદી કહે છે કે જોજે હો, આ તારા માથેથી ગોળી નીચે ન પડે અને જો તે ફૂટી જશે તો તે જ તને ભરખી જશે. આમ કહીને ચૂપચાપ તે માણસ કાનમિયા પરિવારના ઝાપામાં આવે છે અને તે ગોળીને રાતના સમયે ત્યાં દાટી દે છે. હવે રોજ સવાર સાંજ તે રાહ જુએ છે કે કોઈ માણસ મરે છે કે નહીં. હવે આ બાજુ કાળા તળાવના ટીંબે ધના આપા હે મહાકાળી, હે મહાકાળી, હે મહાકાળીના નામનું નામ સ્મરણ કરે છે. કાળી અંધારી રાત છે. ધના આપા રાતના પણ તેના ઝૂંપડે સૂતા હોય તો તેની માળાના એક એક મોતી પણ હે મહાકાળી, હે મહાકાળી, હે મહાકાળીનું સતત નામ સ્મરણ કરે છે. હવે દિવસો વીતતા જાય છે. ધના આપાનો તાર મા સાથે એવો બંધાણો છે કે તે માને કહે છે કે હે માડી, આ જગતમાં મારી કારુડી દેવ, તું ડુંગર પર બેઠી છો ને, તું જ બધાને સહાય કરજે માડી. આટલું કહે ત્યાં તો રાતના એક વાગ્યે મા કાળિકા તેના ઓશીકે આવીને ઊભા રહે છે અને કહે છે કે અરે ધના દીકરા, મને તું એકવાર જો ટકોર કર કે યાદ કર અને તારે જે કાંઈ કામ હોય તે મને કહે અને હું ત્યાં આવીને ઊભી રહી જાઉં ને દીકરા, તો તું માનજે કે હું કાળા તળાવની મા કાળી બોલું છું. ત્યારે ધના આપા કહે છે કે માડી રાહ જો, મારો સમય આવશે ને ત્યારે હું તને કહીશ માડી. હવે વર્ષો વીતતા જાય છે ત્યારે ધના આપાની ઉંમર છવ્વીસ વર્ષની જ હતી, જ્યારે મા તેની સાથે વેણે વાતું કરતા હતા. હવે ધના આપા શું કહે છે અને મા શું સાંભળે છે જેના નસીબમાં કંઈક પુણ્ય પડ્યું હોય તેને જ માં મળે છે. જેના નસીબમાં દુઃખ લખેલું હોય તેને સદાય દુઃખ જ મળે છે. હવે વર્ષો વીતતા જાય છે. કાનમિયા પરિવારમાં કામણ કરીને તે ગોળીને દાટી દીધી છે. હવે તે માણસ રાહ જુએ છે, પણ માને કંઈક વાત રાખવી હશે કે માને કંઈક પરચો પૂરવો હશે. હવે ધના આપાના બેન જીવણીમાં તેના સાસરે આનંદ કરે છે. તેના પર હવે દુઃખના ડુંગર પડવા લાગે છે. તેના બે બે કંધોતર દીકરા ચાલ્યા ગયા છે, પણ તેને કંઈ ખબર નથી કે આવું કેમ થાય છે. હવે કાળી અંધારી રાત પડી છે. હવે જીવણીમાના ત્રીજા દીકરા જે અજા બાપા હતા તેનો પણ પગ આ ગોળી માથે પડે છે અને ત્રીજો દિવસ થતાં જ તેને લોહીનો કોગળો થાય છે. જ્યારે જીવણીમાંથી આ જોવાતું નથી, તે માં છે, જનેતા છે. ત્યારે અજા બાપા કહે છે કે અરે માળી, અહીંયા આવ. ત્યારે ધ્રુજતા ડગલે જીવણીમાં તેના દીકરા પાસે જઈને તેના કપાળ પર હાથ મૂકીને કહે છે કે બોલ દીકરા, આજ આપણા આંગણેથી બે કંધોતર ચાલ્યા ગયા છે માળી, હવે મારો વારો છે માં. આપણા નેસડામાં કંઈક કામણ કુમણ થયું છે એવું મને લાગે છે માળી. ત્યારે માં કહે છે કે એવું બોલ નહીં દીકરા, આપણી માતા છે ને, આપણી માવડી બેઠી છે ને, આપણા દેવસ્થાનમાં બેઠેલી, આપણા બાપ દાદાનું ધર્મ છે તે આ કામણ કુમણનું નહીં ચાલવા દે દીકરા, વિશ્વાસ રાખ દીકરા. ત્યારે દીકરો કહે છે કે આપણી કોઈ માતા કે કોઈ દેવી તેના સામું ડગલું ભરી શકશે નહીં માળી. હવે કોઈને મોકલ અને કાળા તળાવે જઈને ધના આપાને બોલાવી લાવે. મારા ધના મામા આવશે અને તેની કાળા તળાવના ટીંબે બેઠેલી મહાકાળી આવીને જ તે આપણને સહાય કરશે એવું મને દેખાય છે માળી. હે માવડી, આપણે દુબળા છીએ, આપણું ઘર દુબળું છે, પણ માળી આ કાળા તળાવના ટીંબે બેઠેલી મહાકાળી કાંઈ દુબળી નથી માં, અને મારો ધનો મામો પણ કાંઈ દુબળો નથી માળી. મારા મામાને કાળા તળાવેથી કોઈ બોલાવી લાવો, તે જ હવે મને ઉગારશે માળી. મને હવે ધના મામા જ દેખાય છે અને તેની માતા કાળી જ દેખાય છે. આટલું બોલતા જ તેને લોહીનો કોગળો થાય છે. હવે જીવણીમાં ગાંડી દૂર થઈ ગઈ છે અને નેસડામાં ચારેય બાજુથી માણસો ભેગા થયા છે. ત્યારે હવે નેસડાના માણસોમાંથી કોઈ હોરુડો ભરવાડ જઈને ધના આપાને બોલાવવા કાળા તળાવે જવા અંધારી રાતનો પણ નીકળી પડે છે. ત્યારે જીવણીમાં કાળા તળાવ બાજુ નજર કરીને કહે છે કે હે મારા બાપની દેવી, હે મારી કાળિકા દેવ, આજે આ દુનિયામાં મારો કોઈ આધાર નથી માં. જો મારા વડવાએ તને પાછી આંગળીએ જમાડી હોય ને અને મારા ધનાના ખોળીએ તું રાત દિવસ જો રમતી હોય ને તો મારી માં, મારો દીકરો આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે માડી, તેમાંથી તું તેને ઉગારમાં, મહેર કર માડી. આ એક દુખિયારી દીકરીનો જો તું કરુણ પોકાર સાંભળતી હોય ને તો માડી, હું તારા પાસે બીજું કાંઈ માગતી નથી માં, મારા દીકરાને જિંદગી પાછી આપી દે માડી. કાળા તળાવની દેવી રક્ષા કર માડી, રક્ષા કર. હવે જીવણીના મુખનો આવો કરુણ પોકાર સાંભળીને રાતના ત્રણ વાગ્યાના સમયે માના મઢના દરવાજા થડાક કરતા ખુલી જાય છે અને પાલકમાંથી માતા કાળિકા ધીમે ધીમે ડગલા ભરતી દેવી કાળિકા જ્યાં ધના આપા સૂતા હતા ત્યાં મા કાળી આવે છે અને કહે છે કે અરે ધના દીકરા, જાગ જાગ, તને ગઢ પાવાની દેવી જગાડે છે. ત્યાં તો ધના આપા થડાક કરતા ઊભા થાય છે અને કહે છે કે હે માડી, રાતના ત્રણ વાગ્યા છે માડી, અત્યારે શું કહે છે તું? ત્યારે માં કહે છે કે તારો નિયમ છે ને કે તારે ક્યાંય બહાર ગામ જવાનું હોય તો મારા ધૂપ દીપ કરીને પછી તું જાય છે, તો ઊભો થા. ધોલેરામાં મારી દીકરી ચોધાર આંસુડે રડે છે અને મને મઢમાં નીંદર આવતી નથી. ધનિયા, જાગ જાગ, ઊભો થા. કાલે સવારે પાંચ વાગ્યે મારા ધૂપ દીપ કર અને માળા કર, ત્યારે તને કોઈ ધોલેરાથી તેડવા આવશે, ત્યારે તું ચાલી જજે. મારી રજા લેવા પણ તું ઊભો રહીશ નહીં, હું તને રજા આપું છું. મારી દીકરી પર આજે દુઃખના ડુંગર પડ્યા છે. ત્યાં તો તે માણસ આવી પહોંચે છે અને કહે છે કે તમારા બેન તમને બોલાવે છે, જલ્દી કરો, હવે જલ્દી કરો, જે દુઃખ છે તે હું તમને રસ્તામાં કહીશ. ત્યારે ધના આપા કહે છે કે હે માડી, જોજે હો માં, તે મને આજે જગાડ્યો છે ને તો મારી લાજ રાખજે માડી. હું મઢમાંથી મારા ભાઈઓને લઈને નીકળું છું અને કાળા તળાવના ઝાપે હું ઊભો રહું અને તારા મઢ સામું હું નજર કરું અને તું ત્યાં કાળી દેવચકલી બનીને મારા ખંભે બેસી જાને તો જ હું માનું કે મારે ધનાને જવું છે, નહીતર મારે જવું નથી માં. હવે પગમાં પગરખા પહેરીને સડસડાટ નીકળીને નેસડામાં જઈને તેના ભાઈઓને હાકલ પાડીને બોલાવી લાવે છે અને કહે છે કે ચાલો મારા ભેગા, હું તમને રસ્તામાં બધી વાત કરીશ. હવે ગામના ઝાપે આવીને ધના આપા જ્યાં માના મઢ સામું નજર કરે ત્યાં તો કાળી દેવચકલી પાંખોનો ફડફડાટ કરતી આકાશમાંથી જેમ વીજળી ઉતરે તેમ ઉતરી આવે છે અને મહાકાળીમાં દેવચકલીનું રૂપ લઈને કહે છે કે હાલ ધના હાલ, હું તારા ડગલે અને પગલે તારા ભેગી જ હાલું છું દીકરા. ત્યારે ધના આપા કહે છે કે જોજે માં, મારી લાજ રાખજે માડી.
માં કહે છે કે તું મૂંઝાતો નહીં ધનિયા, તારું એક રૂવાડું જો હું ફરકવા દઉં ને તો તો હું કાળા તળાવના ટીંબે બેઠેલી માં કાળિકા નહીં. હવે ડગલા ભરતા જાય છે અને મા કાળિકા કાળી દેવચકલીના રૂપે બેઠેલા છે. તેની સામું જોઈને તે ચાલતા જાય છે. ત્યારે ધના આપા કહે છે કે હે માળી, હવે તું મારી સાથે છો ને તો માળી, આ તો દીકરીના ઘરના તેડા છે, કદાચ યમના તેડા પણ આવે ને, અને જો તારો હુકમ થાય અને હું પાછા ડગલા ભરું ને તો તો હું ધન્યો ન કહેવાઉં. હું કાળની સામે ડગલા ભરવા તૈયાર છું માળી, પણ આ દીકરીના દુઃખને તું પી જાજે માળી. પણ માં, મને ખાતરી કેમ થાય? હે માં, મને તું એટલું દેખાડ કે હું ધોલેરા ગામમાં પગ મૂકું અને બ્રાહ્મણની દીકરી સામે ત્રાંબાની હેલ લઈને મારી સામે મળે તો જ હું માનું કે મારી મા કાળિકા આ દીકરીના દુઃખને પી જશે, તો જ મને ખાતરી થાય માળી. હવે મા દીકરો વાતો કરતા ચાલ્યા જાય છે. ત્યારે માતા કહે છે કે દીકરા, હે મારા ભુવા, તું ક્યાંય ઘમંડ કરતો નહીં. દીકરીના ઘરનું દુઃખ ભાંગવું છે ને તો સાંભળ, માથે હેલ સાથે બ્રાહ્મણની દીકરી તને સામે મળશે. અને બીજું પ્રમાણ હું એ આપું છું કે તું ઝાપામાં નજર કરશે અને એક લાલ ગાય અને તેની એક લાલ વાછડી ધાવતી હોય ને તો એવું માનજે હું તારી પહેલા કાળિકા હાલું છું. હવે ધના આપા અને તેના ભાઈઓ અને માતા કાળિકા હાલતા હાલતા ભડભીડ ગામના સીમાડે આવે છે. હવે માને ત્યાં કંઈક પરચો પૂરવો હશે. ત્યાં એક માલધારીના ડોસીમાં ઊભા છે અને આ બધાને જતા જોઈને તે કહે છે કે ક્યાં જાઓ છો તમે અત્યારે આપા? ત્યારે ધના આપા કહે છે કે ધોલેરા ગામમાં જઈએ છીએ, બેનના ઘરે જવું છે. ત્યારે ડોસીમાં કહે છે કે તમે કહો કે ન કહો તો કંઈ નહીં, પણ ફરતા દસ ગામને ખબર છે કે ત્યાં શું થાય છે. ત્યાં તો કેટલાય ભુવા અને ભક્તો આવા આવીને ચાલ્યા ગયા છે, પણ કોઈનું કાંઈ ચાલ્યું નથી. બેને તો માર્યા છે અને હવે ત્રીજાનો વારો છે. તમારો ભુવો કોણ છે? તેનું કંઈ ચાલવાનું નથી. કોઈએ ત્યાં કામણ કર્યું છે. ત્યારે તેના ભાઈઓ કહે છે કે આ અમારા ભુવા છે. ત્યારે માજી કહે છે કે અરે રે, આનું શું ચાલવાનું છે? ત્યાં તો મા કાળિકા ખમ્મા ખમ્માના ખમકારા કરીને ડોસીમા સામે હાથ લાંબો કરીને ભડભીડના પાદરમાં ડોસીમાનું મોઢું ત્રાસું કરી નાખે છે અને પછી ત્યાંથી ચાલતા થાય છે. હવે ધોલેરા ગામના ઝાપામાં આવે છે અને ત્યાં બ્રાહ્મણની દીકરી ત્રાંબાની હેલ લઈને સામે મળે છે અને તેના સુકન થાય છે. અને ધના આપાને હવે સાતા વળે છે કે મારી દેવીનો બોલ સાચો પડ્યો છે. ત્યારે બધા કહે છે કે જોઈ હવે ધનાની માતાને અને જોયો હવે ધનાને. આવા તો કેટલાય આવ્યા અને કેટલાય ચાલ્યા ગયા છે.
આ શું કરી શકવાનો છે? માં તો અંતર્મનની જાણકાર છે. હવે તેની બેનના ઘરના ઝાંપામાં આવે છે અને કહે છે કે મારી પહેલાં કોઈ ચાલતા નહીં. વડવો તો એવો હોવો જોઈએ કે મોતના મુખમાં પણ તે આગળ ડગલા ભરતો હોય. હવે ધના આપા આગળ ચાલે છે અને તેના બીજા ભાઈઓ તેની પાછળ ચાલે છે. હવે કાનમિયાના નેસડે આવીને ઊભા છે. ત્યાં તો ધના આપાના અંગે અંગમાં માતા કાળિકા આવીને ઝાંપાની વચ્ચોવચ્ચ આવીને ઊભા રહીને તેનો એક પગ ઊંચો કરીને પછાડે છે. હવે આ બધા જુએ છે. ધના આપા ખમ્મા ખમ્માના ખમકારા કરે છે અને કહે છે કે સાંભળો મારી નાત, સાંભળો, આજ હું કાળા તળાવની માતા ધનાની દેવી માતા કાળિકા બોલું છું. અહીં હવે ખાડો ખોદાવો. હવે ત્યાં ખાડો ખોદે છે અને તેમાંથી કાળું કપડું બાંધેલી કાળી માટીની ગોળી કાઢે છે. ત્યારે માતા કાળિકા કહે છે કે અરે મારી નાત, હવે આ ગોળીનું કપડું છોડો. અને કપડું છોડે છે ત્યાં તો સવાસો અડદના પૂતળા અને સવાસો ડાભના પૂતળા ઠેકડા મારતા મારતા બહાર નીકળી પડે છે અને ચારેય બાજુ ઉડાઉડ કરવા લાગે છે. હવે તે કામરૂ દેશની વિદ્યાવાળો વાદી મોરલી વગાડતો વગાડતો ચાલ્યો આવે છે અને તેની મોરલીના મોઢે તેની કાળી વિદ્યાવાળી કાળી નાગણી રમે છે અને તે ત્યાં આવી પહોંચે છે. ત્યારે ધના આપા કહે છે કે અરે વાદી, જે કંઈ તારું કામણ કુમળ હોય ને તેને તું વાળી લે. હવે હું ગઢ પાવાની માં કાળિકા બોલું છું, આ મારો હુકમ છે. અને વાદી મોરલી વગાડતો બંધ થઈ જાય છે અને કહે છે કે અરે ધના ભુવા, હવે વાળે ઈ બીજો, તારામાં જે કંઈ તેવડ હોય તે તું કરી લેજે. એક પૂતળાને પણ તું અડીને દેખાડ હવે. અને તેની બંડીના ખિસ્સામાંથી હાથ નાખતો નાખતો અડદના દાણાનો ઘા કરે છે. ત્યાં તો ગઢ પાવાની દેવી કાળિકા ખમ્મા ખમ્માનો ખમકારો કરે છે અને માં કહે છે, અરે વાદી, તારા સવડા હાથે દાણા નાખ. અને હું ગઢ પાવાની દેવી કાળિકા કહું છું કે અરે ધના, અને તું અવળા હાથે દાણા કર અને તેની વિદ્યાને જો હું તેના કપાળમાં ન ભટકાડું ને તો તો તારી કાળિકા નહીં. હવે ધના આપાની કાળિકા તે દાણાને પાછા વાળે છે અને તેની બંડીમાં જેટલી મેલી વિદ્યા હતી તે ખૂટી જાય છે. તે વખતે માં કાળિકા કહે છે કે હવે તારે અહીંયાથી ભાગવું હોય તેટલું ભાગી લે. હું તને ત્રણ ત્રણ ગામના સીમાડે તને ખડ પાણી વગરનો જો હું તને સાડા ત્રણ દિવસમાં ન મારું ને તો એમ માનજે કે હું ગઢ પાવાની કાળા તળાવના ટીંબે બેઠેલી ધનાને ઉજળો કરનારી હું ગઢ પાવાની કાળિકા બોલું છું.
હવે વાદી ત્યાંથી ભાગવા લાગે છે અને તેની મોરલી પડી જાય છે. અને આ બાજુ આજનું પ્રતાપગઢ, નાવડા અને વાઢાળા આ ત્રણ ગામના સીમાડે સાડા ત્રણ દિવસે પછાડીને તેને મા મારી નાખે છે. ત્યારે મા કહે છે કે મને લાડ લડાવનારો મારો ભૂવો તો આજે સ્વર્ગે સીધાવ્યો છે, પણ આજે પણ ધના આપાની કાળિકા સામે લાંબી આંગળી ન કરાય. હવે ધના આપા સામે જીવણી ધ્રુસકે ધ્રુસકે રડે છે અને કહે છે કે અરે ભાઈ, તે મને આજ દિવસ સુધી ઘણું આપ્યું છે ભાઈ, પણ આજે મારું ઘર લૂંટાઈ ગયું છે બાપ. મારા દીકરાના નામનું મામેરું કર ભાઈ, મારા દીકરાને મોતના મુખમાંથી બચાવી લે ભાઈ. ત્યારે ધના આપા કહે છે કે અરે બહેન, છાની રહી જા, હું મારા ભાણેજનું મામેરું પૂરી શકું તેમ નથી બહેન. તેના જીવને અને જમને વાદ ચાલે છે, મારી ગઢ પાવાની દેવી જ એનું મામેરું પૂરશે બાપ. અરે બહેન, હવે એક પાણીનો લોટો ભરીને લઈ આવ. અને બહેન પાણીનો લોટો ભરીને લઈ આવે છે અને તેના ભાણેજના પગથી માથા સુધી ધના આપા મા કાળિકાનું નામ લઈને લોટો ઉતારીને ઘટક ઘટક કરતા તે પાણીને પી જાય છે. અને ધના આપા ખમા ખમાનો ખમકારો કરે છે. ત્યાં તો તેનો ભાણેજ આળસ મરડીને ઊભો થાય છે. હવે બધા જ જવાની તૈયારી કરે છે. ત્યારે બહેન કહે છે કે ભાઈ, આવ્યા છો તો હવે રોકાઈ જાઓ. ત્યારે ધના આપા કહે છે, આજે મેં તારા ઘરનું પાણી વાળીને પી લીધું છે બહેન, હવે તારા ઘરનું એક ટીપું પાણી પણ હું પીવને તો તો મારી માતાએ કદાચ દાડી લીધી કહેવાય બહેન. આટલું કહીને બધા જ ત્યાંથી ચાલતા થાય છે અને ભડભીડ ગામના પાદરમાં આવે છે, જ્યાં તે ડોશીમાં ઊભા છે. ત્યારે બધા કહે છે કે ધના આપા, આપ તો ઉદાર છો, હવે તમે જતું કરો અને આ માજીને સાજા કરી દો ધના આપા. હવે ત્યાં માતાનો ખમકારો થાય છે અને માનો હુકમ થાય છે અને ધના આપા ડોશીમાનું મોઢું સીધું કરી આપે છે. અને હવે બધા ભાઈઓ પાછા તેના નેસડે આવે છે અને ધના આપા કાળા તળાવના ટીંબે જઈને મહાકાળી માનું ભજન કરે છે. તો આવી દીન દયાળી મા ભગવતી, મા જોગમાયા, મા મહાકાળી માતાને ઘણી ઘણી ખમ્મા હો, મા તને ઘણી ઘણી ખમ્મા હો. તો બોલો મહાકાળી માત કી જય.